ભીમઆર્મીના કાર્યકરો દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. સાવલીમાં ભીમ આર્મી ભારત એકતા મિશનના કાર્યકરો દ્વારા રાષ્ટ્રપતિને સંબોધી ઝઘડામાં બનેલ ગુજારી ઘટના અને મહારાષ્ટ્રના પરભાણીની ઘટના અને પોલીસ કસ્ટડીમાં સોમનાથ સૂર્યવંશીના થયેલ મોત બાબતે લખાયેલ આવેદનપત્ર સાથે સાવલી નગર પ્રવેશદ્વાર પાસે ધરણા અને શ્રદ્ધાંજલિ મૌન પાળીને વિરોધ પ્રદર્શન યોજાયું. વડોદરા જિલ્લાના સાવલીમાં સાવલી ડેસર તાલુકાના ભીમ આર્મીના કાર્યકરો દ્વારા તાલુકા પંચાયત સ્થિત સરદાર પટેલ અને બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરી સાવલીના નગર પ્રવેશદ્વાર પાસે મહારાષ્ટ્રના પરભાણીમાં બાબા સાહેબની પ્રતિમાને તોડી પાડવાની ઘટના અને થયેલ આંદોલનમાં સોમનાથ સૂર્યવંશીના મોત અને ઝઘડા તાલુકામાં ઝારખંડથી રોજગાર મજૂરી અર્થે આવેલ પ્રવાસી મજૂરની સગીર દીકરી સાથે વિકૃત માનસિકતા ધરાવતા વ્યક્તિ દ્વારા કરાયેલ દુષ્કર્મ અને સારવાર દરમિયાન થયેલ મોત બાબતે મૌન અને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. મહામહિમ રાષ્ટ્રપતિને ઉદ્દેશી લખાયેલ આવેદનપત્રમાં ગંભીર ઘટના બાબતે રાજ્ય સરકાર દ્વારા કોઈ આદેશ આપવામાં આવ્યો ન હોવાનું જણાવીને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના વ્યક્તિઓ પર અત્યાચાર થાય ત્યારે સરકારનું વલણ નકારાત્મક હોવાનો આક્ષેપ કરાયો. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી, જય જોહાર, જય આદિવાસી, જય ભીમ. ભીમ આર્મી ભારત એકતા મિશન સાવલી તાલુકા ખાતે આજ રોજ મહારાષ્ટ્ર પરભણીની અંદર જે શહીદ થયેલ છે સોમનાથ વેંકટ સૂર્યવંશીનું આજે સાવલી ખાતે અમે શોકસભાનું આયોજન કરેલ છે અને દેશની દીકરીનું જે ઝઘડિયા ખાતર એક બળાત્કાર થઈને એનું મૃત્યુ, કરપીણ મૃત્યુ થયું, એના શોકસભાનું આયોજન અમે કરેલું છે. અને અમારી માંગણી છે કે જે પણ આરોપી છે એની ફાસ્ટેગ કોર્ટની અંદર એનો કેસ ચાલે અને આરોપીને ફાંસીની સજા મળે અને આવનારા સમયમાં ક્યાંય પણ કોઈ પણ દીકરી પર, કોઈ માતા પર, કોઈ બેન પર આવું કૃત્ય ના થાય એના માટે સરકાર કડકમાં કડક કાયદા બનાવે. અને જે મહારાષ્ટ્ર પરભણીની અંદર જે દીકરાનું મૃત્યુ થયું છે એનો પણ કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચાલે અને એ દીકરાને શહીદનો દરજ્જો મળે, એના પરિવારને સરકારી નોકરી આપવામાં આવે, 10 વીઘા જમીન આપવામાં આવે અને જે પણ ધારા ધોરણ પ્રમાણે બીજા લાભ મળતા એ મળે. એના માંગણી સાથે આજે અમે અહીં ગાડી એક શોકસભાનું આયોજન કર્યું છે. મારું નામ રાજેશ રાઠોડ, સંકલ્પ પ્રગતિવાદા, ભીમ આર્મી ગુજરાત.